વૈશાખ વદ અમાસ ઓળખાય છે શનેશ્વર જયંતિ તરીકે. સોમવારે છે શનિ જયંતિ. કહેવાય છે કે આ તિથિ છે જ્યારે શનિદેવની સૌથી ઉત્તમ કૃપા જાતક પ્રાપ્ત કરી શકે છે. દંડાધિકારી શનિદેવ સ્વયં દેવોને પણ તેમના કર્મ અનુસાર દંડ અને આશીર્વાદ આપે છે. ત્યારે તેમની આ પુણ્યતિથિએ તેમને રીઝવવા જાતકોએ કયા કરવા શાસ્ત્રીય ઉપાય, આવું જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચર. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું બતાવીશ શનિ મહારાજના થોડા ઉપાયો. કેમ કે હવે બે દિવસ બાદ એટલે કે છવ્વીસ તારીખે શનિ જયંતિ છે. સોમવારના દિવસે શનિ જયંતિ છે અને શનિ જયંતિ હોય એટલે આપણે વિશેષ શનિ મહારાજના ઉપાયો આપણે કહેતા હોઈએ છીએ. મિત્રો, ત્રણ દિવસ હવે શનિ મહારાજ વિશે હું ચર્ચા કરીશ. આજે શનિ મહારાજના ઉપાય કહીશ, આવતીકાલે શનિ મહારાજનું પૂજન વિશે વાત કરીશું અને ત્યાર પછી પરમ દિવસે શનિ મહારાજના દાનનો મહિમા કહીશું. કેમ કે ભગવાન શનિદેવની વાત કરીએ તો એવું કહેવાય છે કે નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચર. શનિદેવ જે છે એ સૂર્યદેવના પુત્ર છે, છાયા જેમની માતા છે, ગુરુ જેમના Bholenath છે અને જે ન્યાયના જે અધિષ્ઠાતા છે, એટલે કે શનિદેવનું કામકાજ છે ન્યાય કરવું. કોઈ પણ જીવ જે પાપ કરે કે પુણ્ય કરે તેને એના કરેલા કર્મ અનુસંધાનમાં જે સજા આપે છે શનિ મહારાજ કરે છે. સજા એટલે કે સ્વયં શનિદેવ આવીને સજા ના આપે, પણ એના જીવનમાં સુખ અને દુઃખ જે મળે છે, સુખ મળે છે તો શનિ કૃપા અને દુઃખ મળે છે તો એનું પ્રાયશ્ચિત, એનો દંડ કહેવાય છે. તો શનિ મહારાજને ઘણી બધી રાશિઓમાં ક્યાંક પનોતી હોય, ઘણા વ્યક્તિની કુંડલીમાં શનિ ખરાબ હોય, પણ જ્યારે શનિ મહારાજનો જન્મદિવસ હોય તો આપણે એના ઉપાય કરવાથી શનિ મહારાજની રહેમ દ્રષ્ટિ આપણને પ્રાપ્ત થાય છે. જેમ કે કોઈ વ્યક્તિ જોડે સંબંધ બગડ્યા હોય, હું તમને એક બહુ સરસ વાત કહું છું, તમારે કોઈ વ્યક્તિ જોડે સંબંધ બગડ્યા હોય ને સંબંધ સુધારવા હોય, એ તમારી વાત ના સાંભળતો હોય, ફોન ના ઉપાડતો હોય, કંઈ નહીં, પણ એનો જે દિવસે જન્મદિવસ હોય ને આજે જન્મદિવસ હોય એટલે આપણે એને એને શુભકામના પાઠવીએ છીએ, ફૂલનું લઈ જઈએ, કેક લઈ જતા હોય છે. અત્યારે તો ઘણું બધી વસ્તુ નીકળી છે, પણ આ રીતે તમે એને શુભેચ્છા પાઠવો, એની મુલાકાત કરો, જન્મદિવસની બધાઈ એને આપો. કેમ કે એ કરવાથી એ વ્યક્તિને તમારા વચ્ચે જે ગમે તેવી કડવાશ રહી, પણ જન્મદિવસે માણસ ખુશ હોય છે. અને જ્યારે એ વખતે તમે કંઈક કરો છો તો એ વસ્તુને વ્યક્તિ સાંભળે છે અને તમારા સંબંધો જે કડવાશ હોય એમાંથી મીઠા સંબંધો બનવાના ચાન્સ પૂરા અહીંયા વધે છે. તો અહીંયા ભગવાન શનિ મહારાજના હું તમને ઉપાયો જણાવીશ કે શનિદેવનો જન્મદિવસ હવે આવવાનો છે બે દિવસ પછી છવ્વીસ તારીખે, તો આપણે શનિ મહારાજના કયા ઉપાય કરવા જોઈએ. આજે પણ ઉપાય કહીશ, કાલે શનિ પૂજા ની માહિતી અને પરમ દિવસે દાન કહીશ. તો ઉપાયની અંદર શનિદેવનો જે દિવસે જયંતિ આવવાનો છે, તો આજે શનિવાર છે એટલે આજે પણ કરી શકો અને પરમ દિવસે તો ખાસ કરવાના છે. ઓમ શનિશ્ચરાય નમઃ મંત્રની બને એટલી વધારે તમારે માલા કરવાની છે. એ દિવસ દરમિયાન વધારે સમય શનિ મહારાજના મંત્ર જાપમાં કરજો. જેટલા જાપ કરશો એટલી શનિની કૃપા પ્રાપ્ત થશે. શક્ય હોય તો શનિ પીડા મુક્તિ માટે શનિદેવનો જે રત્ન આવે છે, જેને નેચરલ બ્લુ સફાયર, જેને આપણે નીલમ કહીએ છીએ, તો શનિ મહારાજનો વચ્ચેની આંગળીમાં જે મેં પહેરેલો છે તેવો નીલમનો રત્ન વચ્ચેની આંગળીમાં ધારણ કરી અને એને નિત્ય રોજ પગે લાગવાથી પણ શનિ મહારાજની અમી દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે. શનિદેવના મિત્ર છે હનુમાનજી મહારાજ. એવું કહેવાય છે કે હનુમાનજી મહારાજના ચરણમાં જે તેલ સિંદૂર અર્પણ કરે છે તો એનાથી પણ શનિ પીડામાંથી મુક્તિ મળે છે. આઠ શનિવારનો ઉપવાસનો તમારે સંકલ્પ કરીને શનિ જયંતિના દિવસે તમે સંકલ્પ કરીને આઠ શનિવારના ઉપવાસ કરવાનું નક્કી કરો અને ઉપવાસ કરવા થકી પણ શનિ મહારાજની કૃપાઓ પ્રાપ્ત થાય છે. એનાથી વિશેષ આઠ શનિવાર તમારે ખજૂરનું દાન કરવાનું. હવે કઈ રીતે? તો પહેલું તો કે શનિ જયંતિ હોય તે દિવસ એક દિવસ લઈ લેવો, મતલબ આઠ દિવસ લેવાના છે. જો શનિ જયંતિથી ચાલુ કરો છો તો શનિ જયંતિ એક દિવસ, એના પછીના સાત બીજા શનિવાર, એટલે કુલ આઠ દિવસ તમારે આ ઉપાય કરવાનો છે. જેમાં અહીંયા આ વખતે પહેલો સોમવાર આવશે એટલે પહેલો સોમવારે આ ઉપાય કરજો કિલો ખજૂરવાળો, અને પછી એના પછીનો જે પહેલો શનિવાર આવે ત્યાંથી ચાલુ કરી દેવાનો. કુલ આઠ શનિવાર, આઠ દિવસ થવા જોઈએ અને સાત શનિવારને એક સોમવાર, કેમ કે શનિદેવની જયંતિ છે તે દિવસ.
એક કિલો ખજૂર લેવાની છે, તમારા માથા ઉપરથી આઠ વખત ઉતારવાની છે. ખજૂર, કઈ ખજૂર? જે આપણે હોળી વખતે ખાસ કરીને હોળીમાં જે આપણે અર્પણ કરીએ હોળી માતાને, તેવી ખજૂર લેવાની એક કિલો, આઠ વખત માથા ઉપરથી ફેરવીને પીપળના ઝાડની નીચે જવાનું અને ખજૂરને ખોલી અને એ ખજૂરને પીપળાના ઝાડની આજુબાજુમાં મૂકવાથી કીડીઓ ખાય અને પીપળના ઝાડની નીચે જો તમે આ ઉપાય કરો છો તો એનાથી ચોક્કસ શનિ મહારાજની અમિત દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે. એનાથી આગળ વાત કરીએ તો આઠ ગરીબોને જો શનિ જયંતિના દિવસે આઠ ગરીબોને ભોજન કરાવો છો તો એનાથી શનિ મહારાજની કૃપા વરસે છે. દાન કરવું છે તો રાઈનું દાન, જે નાની નાની જે રાઈ આવે આપણે ખાસ કરીને શાકમાં આપણે નાખતા હોઈએ છીએ, તો રાઈનું દાન આઠસો ગ્રામ રાઈનું દાન શનિ જયંતિના દિવસે કરવાથી શનિ મહારાજની કૃપા મળે છે. શનિદેવનો મંત્ર છે ઓમ સમ શનિશ્ચરાય નમઃ, કાં તો ઓમ શનિશ્ચરાય નમઃ અથવા ઓમ સમ શનિશ્ચરાય નમઃ. એ મંત્રની ઓછામાં ઓછી આઠ માલા તમે કરો એ દિવસે. વિશેષ કરવી હોય તો કરી શકાય, પણ આઠ તો ઓછામાં ઓછી કરવાની. એ કરવાથી પણ શનિ મહારાજની કૃપા મળે છે. એવું કહેવાય છે કે આઠ અર્ક પુષ્પ, અર્ક કહેતા આંકડા, આંકડાના આઠ ફૂલ હનુમાનજી મહારાજને અર્પણ કરવાથી પણ એ દિવસે શનિ પ્રસન્ન થાય છે. આ વખતે સોમવારના દિવસે શનિ જયંતિ હોવાથી તમે શિવજીને કાળા તલ અર્પણ કરવાથી પણ શનિ પીડામાંથી મુક્તિ મળે છે. અડદનું દાન કરો, આઠસો ગ્રામ અડદનું દાન કરવાથી પણ શનિ મહારાજની કૃપા મળે છે. વસ્ત્ર, કાળા રંગનું જે વસ્ત્ર અથવા કાળા રંગનો જે ધાબળો હોય, કાળો ધાબળો અથવા કાળા વસ્ત્રનું દાન કરવાથી શનિ મહારાજનું કૃપા મળે છે. લોખંડ, શનિને કયું ધાતુ પ્રિય છે? લોહ. લોહ કહેતા લોખંડ દંડ. લોખંડની વસ્તુઓનું દાન કરવાથી કોઈ ગરીબને લોખંડની વસ્તુઓમાં જેમ આપણે જેમ લોખંડની તાવડી હોય અથવા લોખંડનું કંઈ પણ વસ્તુ હોય, સાણસી છે કે કંઈ પણ વસ્તુ, લોખંડની વસ્તુઓનું દાન કરવાથી પણ શનિ મહારાજની કૃપા મળે છે. શનિ જયંતિના દિવસે તેલનું દાન કરવાથી પણ શનિ મહારાજની કૃપા મળે છે. શનિ જયંતિના દિવસે સુંદરકાંડનો પાઠ કરવાથી પણ શનિ મહારાજની કૃપા મળે છે. બીજા નંબરની વસ્તુ, શનિ જયંતિના દિવસે જે શનિદેવના જે દસ નામ છે એ દસ નામનો પાઠ કરવાથી શનિ સ્તોત્ર છે. કોણસ્થા પિંગલો બભ્રુ કૃષ્ણો રૌદ્ર તકો યવઃ સૌરી શનેશ્વરો મમલો પીપલાદેવના સસ્તુના એતાની દશ નામાની પ્રાતરુત્થાય શનિશ્ચર કૃતાપ્ય કદાચિત ભવિષ્યતિ પીપલાદુવાચ નમસ્તે કોણ સંસ્થાય પિંગલાય નમસ્તુતે. મિત્રો, મને તો મોઢે છે એટલે હું તો બોલી જઈશ, પણ તમને મોઢે નહીં હોય તો તમારે શું કરવાનું એ પણ કહી દઉં. જો સ્તોત્ર શનિદેવનું કરવું હોય તો શનિદેવની પુસ્તકમાં મળી જાય શનિ સ્તોત્ર, જેમાં હું બોલ્યો ને દશરથ ઉવાચ, જે દશરથ રાજાએ સ્વયં આ શનિદેવના દસ નામ બોલ્યા હતા. મિત્રો, એની પણ એક કથા છે કે દશરથ રાજા રાજાના રાજ્યની અંદર શનિ મહારાજની દ્રષ્ટિ પડી એટલે રાજ્યની અંદર અન્ન અને જલની તકલીફ પડી, એટલે દશરથ રાજાએ એવું કહેવાય છે કે સીધું ધનુષ હાથમાં ઉપાડી અને રથ લઈને સીધા શનિદેવની જોડે પહોંચી ગયા. સીધું જ્યારે એ ધનુષ ઉપાડ્યું શનિદેવની સામે એટલે શનિદેવ પ્રસન્ન થયા. દશરથ રાજા કે કોઈ વ્યક્તિની તાકાત નથી મારી સામે આવે, અને તમે તો તમારી તમારા માટે નહીં પણ તમારી પ્રજા માટેના પ્રજાના હિત માટે તમે આજે મારી જોડે યુદ્ધ કરવા આવ્યા છો. દશરથ રાજા કહે કે હે શનિદેવ, ભલે તમે દેવતા હોવ પણ મારી પ્રજાનો હું રાજા છું અને હું પિતા કહેવાઉં એટલે દીકરાઓની રક્ષા કરવી મારી ફરજ છે. એટલે શનિદેવ સાથે દશરથ રાજા યુદ્ધ કરવા જાય, શનિદેવ પ્રસન્ન થયા અને આશીર્વાદ આપ્યા છે. અને તે વખતે દશરથ રાજાએ શનિદેવના દસ નામ બોલ્યા છે અને એ દસ નામ બહુ પ્રચલિત છે. અને આ દસ નામ બોલવાથી અથવા શનિ સ્તોત્રનો પાઠ કરવાથી પણ શનિ મહારાજની કૃપા મળે છે. એટલે શ્લોકમાં લખ્યું કે દશરથ ઉવાચ, દશરથ રાજાએ આ દસ નામ શનિદેવના બોલ્યા હતા અને સંસ્કૃતમાં એનો શ્લોક હતા અને એમાં શ્લોકનો અર્થ શ્લોકની અંદર જોઈએ તો એ દસ નામ છુપાયેલા છે. તો દશરથ રાજા દશરથ ઉવાચ, દશરથ રાજા કહે કોણસ્થ પિંગલો બભ્રુ કૃષ્ણો રૌદ્ર તકો યમઃ. કોણસ્થ પહેલું નામ હતું ઓમ કોણ સંસ્થાય નમઃ. શનિદેવના દસ નામમાંથી પહેલું નામ છે ઓમ કોણ સંસ્થાય નમઃ. સ્તોત્ર તમને સ્તોત્ર મળે તો ઠીક છે, ન મળે તો આ દસ નામ તો લખી લેજો. દસ નામ શનિદેવના જયંતિના દિવસે બોલજો. જેમ શનિદેવે દશરથ રાજા ઉપર કૃપા વરસાવી તેમ તમારા જીવનમાં પણ કૃપા વરસાવશે. તો પહેલું નામ છે ઓમ કોણ સંસ્થાય નમઃ. બીજું નામ ઓમ પિંગલાય નમઃ. ઓમ પિંગલાય નમઃ બીજું નામ. હવે ત્રીજું નામ ઓમ બભ્રુ રૂપાય નમઃ. ઓમ બભ્રુ રૂપાય નમઃ. ચોથું નામ ઓમ કૃષ્ણાય નમઃ. શનિદેવનું પાંચમું નામ ઓમ રૌદ્ર દેહાય નમઃ. છઠ્ઠું નામ ઓમ અંતકાય નમઃ. સાતમું નામ ઓમ યમાય નમઃ. આઠમું નામ શનિદેવનું ઓમ શૌર્યે નમઃ.
નવમું નામ ઓમ મંદાય નમઃ. મંદાય કહેતા ધીમી ગતિએ ચાલે છે એને મંદાય નમઃ કહેવાય. ઓમ મંદાય નમઃ. અને દસમું નામ ઓમ શનિશ્ચરાય નમઃ. આ ભગવાન શનિદેવના દસ નામ, જે દસ નામ કરે છે તો અહીંયા સ્તોત્રમાં એવું લખ્યું છે કે શનિશ્ચર કૃતા પીડા ન કદાચિત ભવિષ્યતિ. જે દસ નામ કરે છે એ વ્યક્તિના જીવનમાં શનિદેવની પીડા આવતી નથી, ન કદાચિત ભવિષ્યતિ. શનિદેવ કહે છે અહીંયા સ્વયં દશરથ રાજાને કે જે આ દસ નામ બોલશે ને એ વ્યક્તિના જીવનમાં મારી પીડા એને નહીં અસર કરે, આવું શનિદેવ કહે છે. તો આ દસ નામ શનિદેવના જે છે એ ચોક્કસ શનિ મહારાજની જયંતિના દિવસે આપણે બોલવાથી શનિ મહારાજની કૃપા આપણને પ્રાપ્ત થાય છે. દર્શક મિત્રો, આજે ભગવાન શનિદેવનું ઉપાય મેં તમને કહ્યા છે, કષ્ટ હરશે શનિદેવ. દરેક વ્યક્તિના જીવનના કષ્ટને દૂર કરે છે શનિ મહારાજ. અને શનિદેવની જ્યારે શનિદેવ કહી દે કે ભાઈ આ વ્યક્તિને જીવનમાં કષ્ટો નીકળી જશે, કેમ કે શનિદેવને કલયુગના દેવ કહેવામાં આવે છે. અને આજે પાછો શનિવાર છે, આજે શનિવાર છે, શનિદેવનો વાર છે, જે ચડાવે ફૂલ અને ફલ એનો બેડો પાર છે. એટલે શનિવાર શનિદેવનો છે. અને એને સિવાય જ્યારે શનિ જયંતિ આવતી હોય તો એ દિવસે પણ ઉપાયો કરવાથી એનું વિશેષ ફળો એને મળતા હોય છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી મેં આજે શનિદેવનો કયો છે ઉપાય, અને આગળ પણ એટલે કે આવતીકાલે શનિ મહારાજની પૂજા વિધિ વિધાન કઈ રીતે કરવી, જે લોકોને શનિની પૂજા કરવી હોય, ઘરે બેસીને પૂજા કરવી હોય તો એ આ પૂજા થકી પણ ભગવાન શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત કરશે. તે ઉપાય હું આવતીકાલે કહીશ. તો દર્શક મિત્રો, મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.